નમસ્કાર, જય બલરામ ખેડૂત મિત્રો. દેવસીભાઈ નમસ્તે.
જી. નમસ્તે.
તમે આજે APNA KISHAN MALLમાં આપણે એટમ પાવર દવા લેવા માટે આવ્યા છો અને તમે ઘણા બધા વર્ષથી એટમ પાવરનો વપરાશ વપરાશ કરો છો, બરાબર?
હમ. વાહ વાહ વાપરું. હમ.
તો આપણા ખેડૂત મિત્રોને એટમ પાવર વિશેના તમે ફાયદા કયો?
ફાયદા હારામાં હારા છે. મૂળિયું મજબૂત થાય, ગુલાબી ઓછું થાય, બેહવાનું બહુ ઓછું થાય આને પાઈ દીધું હોય ને તો.
બરાબર. અને વિકાસ કેવો કરે?
વિકાસ હારામાં હારો.
અને એ વિકાસ થાય પછી ઉત્પાદનમાં એનો ફાયદો થાય કે ખાલી વિકાસ?
હમ. ફાયદો થાય તો જ લઈ જાય, નહીંતર તો શું લઈ જવાનો કોઈ મિનિંગ જ નથી ને.
હા, બરાબર છે. અને અને બીજું કે જે જીરું છે એ ફોટ નાખે કે એવું કાંઈ થાય કે શું લાગે?
ફાયદો હોય તો જ લઈ જાય. હમ. તો આ આ પાયલ અને ઓલું પાયલ વગર પાયલ ના હોય ને, એ હું તો ટ્રાય કરું છું, કોઈ કોઈ પણ નવીન વાપરું છું એમાં આ જેમાં પાયલ ના હોય ને એને બહુ જમીન આસમાનનો ફરક રહે છે.
હા, છેલ્લે સુધી આખો કલર અલગ રહે છે, બરાબર ને?
અલગ રહે છે, હા.
અને આપણે બધા ખેડૂતોને એવો આગ્રહ કરવો જોઈએ કે એટમ પાવર જ વાપરવું જોઈએ.
ના, એટમ પાવર વાપરવું બહુ જરૂરી છે.
અને જીરું, ધાણા, ચણા કોઈ પણ પાકમાં કોઈ પણ પાકમાં વાપરવું જોઈએ.
ચણા કોઈ પણ પાકમાં. હમ.
મિત્રો, આપણે ભાઈનો એક કોન્ફિડન્સ જોઈ શકીએ છીએ અને એમનો ખરેખર આગ્રહ છે કે એટમ પાવર છે એ કોઈ પણ પાક માટે અક્ષીરમાં અક્ષીર ખાતર તરીકેની વસ્તુ છે. છોડનો વિકાસ, સર્વાંગી વિકાસ કરવો હોય અને જો આપણે અંગૂઠા જેવું જાડું થડ કરવું હોય જીરુમાં કે ચણામાં, તો આ વસ્તુ આપણે ત્રીજા ચોથા પાણીમાં તમે
પાણીમાં, હા, ત્રીજા પાણીમાં હું આપું,
ત્રીજા પાણીમાંથી ચોથા પાણી સુધી તમે આપી દો અને સારામાં સારો.
અથવા પછી પંપથી પણ આપી શકાય.
હા હા, પંપથી છંટકાવ કરી શકાય છે.
પંપથી, હા, છંટકાવ કરી શકાય.
પણ આપણે શું છે કે મૂળની અંદર પેલા પાણી આપેલ હોય ને એના ઉપર બે વખત પાણી ફરે એટલે એનું રિઝલ્ટ ડબલ જ આવે.
હમ. પેલા પાણી આપ. હમ. ડબલ જ આવે એ.
કારણ કે જેટલો ભેજ મળે, જીરું પાક છે તો આપણે પાછળ પાણી એટલા દેવાના ના હોય, એટલે આપણે વહેલો આગ્રહ કરીએ અને એમાં ખૂબ સારું.
હમ. દેવાના ના હોય.
અને તમે કેટલા વર્ષથી વાપરો આ?
આમાં ઓછામાં ઓછા આઠ નવ વર્ષ થઈ ગયા.
હા, બરાબર છે.
હમ.
ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો, અને તમારો પણ, તમે અમને સરસ એવી માહિતી દીધી અને આપણા ખેડૂત ભાઈઓ સુધી સરસ માહિતી તમે પહોંચાડી. ધન્યવાદ.